Sabarkanthaના Prantijમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. જૂથ અથડામણમાં પથ્થરમારો પણ થયો છે. હથિયારો સાથે હુમલો કરતા જ મામલો હાલમાં ગરમાયો છે. સાબરકાંઠાની અંદર પ્રાંતિજમાં જૂથ અથડામણ થઈ છે. શૈલેષ, શૈલેષ, શું છે કારણ, શા માટે આ જૂથ અથડામણ થયું છે?
જે વાત કરવામાં આવે તો પ્રાંતિજનું જે ખોડિયા કુવા અને માઢ વિસ્તાર અને ભટ્ટીખાન વિસ્તાર છે, જે વિસ્તારમાં અચાનક બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. ત્યારબાદ હથિયારોથી મારામારી થઈ આવવાની ઘટના સામે આવી છે. ત્યારબાદ જે ઇજાગ્રસ્ત એકને સિવિલમાં લઈ જતા રસ્તામાં તેનું મોત નીપજ્યું હતું. આ અંગે જે પ્રાંતિજ પોલીસને જાણ થતા પ્રાંતિજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને જે મામલો છે મામલો કાબુમાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર શૈલેષ. તો યુવાનના મોતની ખબર પણ છે. પ્રાંતિજની અંદર આ જૂથ અથડામણની ઘટના હાલમાં સામે આવી છે, જેમાં પથ્થરમારો થયો છે, એકનું મોત થયું છે. હથિયારો સાથે હુમલો કરતા જ મામલો ગરમાયો હતો. પથ્થરમારામાં એક યુવાનનું મોતની ખબર પણ સામે આવી છે.